નમસ્કાર, News18 Gujarati સાથે હું છું શ્રુતિ શાહ અને સમાચારોમાં સૌપ્રથમ વાત કરીશું અયોધ્યામાં મહામહોત્સવની. અયોધ્યા સાથે જોડાયેલી ટોપ 10 ખબરો પર સૌથી પહેલા નજર કરીશું. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના અનુષ્ઠાનનો આજે બીજો દિવસ. આજે રામલલ્લા મંદિર પરિસરમાં ભ્રમણ કરશે. મુલાકાતીઓને આવકારવા અયોધ્યાને ભગવા ધ્વજથી શણગારાયું. જાણીતા રેત શિલ્પકાર માનસ કુમાર સાહોએ રામ મંદિર પરિક્રમા પ્રકલ્પને રેતી પર કંડાર્યું, જેને તમામ રામ ભક્તોએ વખાણ્યું. રેત શિલ્પકારે આ પહેલા પણ અનેક રેત શિલ્પ તૈયાર કર્યા છે. વારાણસીમાં નેશનલ એવોર્ડ વિજેતા આર્ટિસ્ટે રામ મંદિરની રેપ્લિકા તૈયાર કરી. આર્ટિસ્ટ કુંજ બિહારીએ રામ મંદિરની રેપ્લિકા તૈયાર કરી. મહીસાગર જિલ્લાના દેવસિંહભાઈની અનોખી માનતા, રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા બાદ વાળ અને દાઢી કરાવશે. 1990માં કાર સેવકો સાથે સેવામાં ગયા બાદ લીધી હતી પ્રતિજ્ઞા. સંકલ્પ પૂરો થતા ઘરે ઘરે અક્ષતનું વિતરણ કરી રહ્યા છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભક્તો માટે મહાપ્રસાદ તૈયાર કરવામાં આવી રહ્યો છે. મહામહોત્સવમાં ભાગ લેવા અને દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓ માટે આ પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે. 45 ટન લાડુ તૈયાર કરવામાં આવી રહ્યા છે. લાડુ બનાવવાની કામગીરી દિવસ રાત ચાલી રહી છે. અંદાજે 13.5 લાખ લાડુ તૈયાર કરાઈ રહ્યા છે. અયોધ્યામાં સરયુ ઘાટમાં ભારતની સૌથી મોટી ફ્લોટિંગ એલઈડી સ્ક્રીન મુકાશે. યુપીના સીએમ યોગી આદિત્યનાથ 19 જાન્યુઆરીએ સ્ક્રીનનું ઉદ્ઘાટન કરશે. 22 જાન્યુઆરીએ મંદિરના તમામ કાર્યક્રમો સ્ક્રીન પર ટેલિકાસ્ટ થશે. અયોધ્યા મહોત્સવને લઈને 26 જાન્યુઆરીએ ને લઈને વારાણસીમાં સઘન ચેકિંગ. પ્લેટફોર્મ નંબર 6 અને 7 પર ચેકિંગ કરાતા જીઆરપી દ્વારા એક શંકાસ્પદની ધરપકડ કરાઈ. 11 લાખની રોકડ મળતા આવકવેરા વિભાગ દ્વારા તપાસ શરૂ. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓને આખરી ઓપ અપાયો. અયોધ્યામાં મોટી સંખ્યામાં મહેમાનો આવવાના હોવાથી વિશેષ તૈયારીઓ કરાઈ. ઠંડીથી બચવા તંત્ર દ્વારા હીટર મૂકવામાં આવ્યા. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન ડિસ્પોઝેબલ પ્લેટનો ઉપયોગ કરવામાં આવશે. પ્રાણ પ્રતિષ્ઠા પ્રદૂષણ મુક્ત અને કુદરતી પદ્ધતિથી બનાવેલા પડિયા અને પ્લેટનો ઉપયોગ કરવામાં આવશે.
ગીર સોમનાથના વેરાવળમાં બાળાઓ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં કરશે. રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજીની વેશભૂષામાં નીકળી નગરચર્યા પર. સમગ્ર શહેર જય જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું.